તો નહીં ભાઈ, વિશ્વાસ છે ભાઈ, તમારું કામ થશે, તમે બનાવો, પણ આ જગાને છોડી દેજો, આ જગાને છોડી દેજો, તમારું કામ થઈ જશે.
આ કસોટી ઉપર વસ્તુ ના થાય. માતા કલમ હેડવા દેતી નહીં.
પણ જો અહીંયા મંદિરને હટાવ્યું તો હું આ સિવિલ નહીં રહેવા દઉં. આ સિવિલની ખોડિયાર છે. એક જણને બોલાવીશું, બરોબર? આપણે પહેલા છે ને તમે તમારી રીતે છે ને ફૂલ બતાવી દો. તમે આ વચ્ચે સિવાય ત્રણમાંથી ના ત્રણમાંથી ફૂલ ધારો.
વચ્ચે નહીં.
તમે બતાવો અમને, એટલે આપણે એક જણને બોલાવીએ, નાનું કોઈ બાળક હોય ને એને બોલાવીએ. આ ધાર્યું આવું કોઈ નાના છોકરાઓ કે એવું કોઈ હોય એને એને બોલાવો.
નાનું બાળક બોલો.
નાના બાળકો લે રેકોર્ડિંગ રેકોર્ડ થઈ જશે, કામ તમારું થઈ જશે, રસ્તો નિકાલ કામ કરતા કરતા કામ તમારું.
પેલો બેઠો હોમે બોલે. છોકરીને બોલાવો.
બાકી આ જગ્યા તો તમારે છોડી.